નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 24 તારીખ 9મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની ધાણાની તાજી આવકની વાત કરીએ મિત્રો, તો ગઈકાલે 8000 ગુણીની આવક હતી, આજે પણ 8000 ગુણીની આવક જ છે મિત્રો. ગઈકાલ જેવી જ આવક નોંધાણી છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ હોય મિત્રો, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. અને મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા વિડીયો પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બીજા ખેડૂત ભાઈઓને શેર પણ વિડીયો કરજો, તેથી કરીને બધા ખેડૂત ભાઈ લગીને વિડીયો અમારો પહોંચતો રહીએ મિત્રો. તો ચાલો હરાજીમાં જઈને જાણી આવી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ.
1381 પક્કા.
1381 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1381 રૂપિયાનો સ્કૂટર કલરમાં છે મિત્રો. 1381 રૂપિયામાં વેચાણો છે. બિનડંખી માલ છે. 1381 રૂપિયાનો ભાવ થયો છે. 1381 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો સ્કૂટર કલરમાં માલ છે. 1381 રૂપિયાનો ભાવ થયો.
પ્યોર ઈગલ હો, કેજે પ્યોર ઈગલ.
કેટલા નંબર આવે? 1411 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1411 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. સ્કૂટર કલરમાં છે. 1411 રૂપિયાનો ભાવ થયો.
એ હવે હાંજે કહી દીજે ને, હાલ ને ઘરે આવીને પછી.
1371 રૂપિયામાં માલ વેચાણો છે. 1371 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો માલ આ સ્કૂટર કલરમાં છે.
કાલ આવ્યો હતા, મેં એમ કીધું કાલ નહીં વારો આવે, કાલ વારો આવે.
1371.
14 21 લખાવું ને. એ જગદંબા વાં કેજો.
1421, 1421 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં માલ છે મિત્રો. 1421 રૂપિયામાં આ માલ ફેંકો છે.
તમે જોખો, હમણાં આવે હરિયો.
શું ભાવ થયો છે આનો? 1381 રૂપિયાનો ભાવ થયો. 1381 રૂપિયામાં વેચાણું છે આ માલ. તમે જોઈશો 1381 રૂપિયાનો ભાવ.
એ તો મેં લખ્યું, એમાં નંબર બોલ.
1361 રૂપિયાનો ભાવ થયો છે આનો, 1361.